વાહરે નવસારી વિજલપોર નગરપાલિકાના સંચાલકો, શાસકો અને એન્જિનિયરો, આ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. વિજલપુર વિસ્તારમાં ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે અને તે ડ્રેનેજના પાઇપો નાખવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે લોકોના ઘરમાંથી ડ્રેનેજનું પાણી લઈ જવા માટે, વહન કરવા માટે જે ડ્રેનેજના પાઇપો નાખવામાં આવી રહ્યા છે, એ કોઈ સામાન્ય ઘરમાં એક ઘર હોય તેમાં પાછળના ભાગથી આગળના ભાગે જ્યારે ગટરનું પાણી લાવવાનું હોય ત્યારે જે નાખવામાં આવતા હોય તેવડી સાઇઝના, એટલે કે આટલા નાની સાઇઝના પાઇપો નાખવામાં આવી રહ્યા છે. અને જેના કારણે જ્યારે આ ડ્રેનેજ લાઇન ચાલુ કરવામાં આવશે ત્યારે શું પરિસ્થિતિ થશે તમે પણ વિચારી શકો છો. કારણ કે ઘણી બધી સોસાયટીઓ રામનગરના પાછળના વિસ્તારમાં આવી છે અને ત્યાં આ ડ્રેનેજના પાઇપો નાખવામાં આવી રહ્યા છે. કેટલા હજારો ઘરોનું પાણી આમાંથી પસાર થશે. શું તમને લાગે છે કે આ પાઇપો લોકોના ઘરના પાણી ગાળી શકશે કે પછી ફરીથી પાલિકાએ ખર્ચો કરી પોતાના ગજવા ગરમ કરવા હશે? શું છે કોમેન્ટમાં જણાવશો.